એને બીજો પાસપોર્ટ આ જો એટલે શકુલીને બોટ છે રામસિંહના
રિઝલ્ટ તો આમાં આવે છે ભાઈ, કઈ ઘટે નહીં.
જોઈ લે. ચાલો મિત્રો, આ ઓખાનું બંદર છે. અત્યારે વાવાઝોડું છે એટલે વાવાઝોડાના હિસાબે ઓખાના બંદરમાં બધી બોટ આવી ગઈ છે. દરિયામાં બહુ તુફાન છે. એક સામે જરી, બે બે સામે જર્યું. રામસિંહ વાળી આવી ગઈ.
એક આયો.
હા, જરે બે સામે છે. પેલી જટી અહીંયા આવે નહીં. શેઠ સુધી સોરસા હો જટી આખો જાત અંજવાળું.
ધનુની પણ ખાડે આવે લગભગ. લંગર નખાય તો આપણને ન હોય, ઓલી પણ નખાય. તળની ઝટકી છે ને ઈ પા.
મિત્રો, આ બોટું છે બધું લંગર ઉપર છે અત્યારે. તમે જોશો કે હું આગળ નાળાની એન્ટ્રી નીકળ્યા એટલે તમને નાળાનું પણ શૂટિંગ દેખાડે. બીજ કહેવાય આને. આ દ્વારકા ભગવાનનું બીજ છે. પેલા આપણે અહીંથી બોટમાં દરિયો પાર કરીને આપણે દ્વારકા ભગવાનના દર્શન કરતા. સામે દેખાય કાળિયા ઠાકોરનું મંદિર છે.
કાળિયા ઠાકોર.
દ્વારકા ભગવાનનું દેખાય દ્વારકાનું મંદિર છે.
ઈ નથી હો પાછું.
અત્યારે આ નાળું બની ગયું છે એટલે કોઈ પણ વ્યક્તિને આ બીજ બની ગયું છે તો કોઈ પણ વ્યક્તિને અત્યારે દર્શન કરવા આવવું હોય તો તમે તારે ઘરનું વાહન લઈ અને આવી શકો છો.
ના, નારું નહીં, નારું તો આપણે ગામડિયામાં આવે, પુલ કહેવાય. અમારે ટાર બોલે ને હું મગજ ના,
હે?
અમારે ટાર બોલે ને
સવારમાં બીજાને યુટ્યુબ ચેનલ
ઘરનું વાહન હોય ને તો વાહનમાં.
આવવું હોય તો જરૂર તમારું વાહન મૂકી જાય એમ. હે?
ના, એ હોરી કોરામાં.
હા, અમારા ભાઈ ટાટ ટેન્ડર આવી ગયો છે. ટાટ ટેન્ડર તો લે ભાઈ.
કોણ અમે બોટ ચડી દીધી વાવાઝોડા.